નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલમાં આવેલ શેરોન પાર્ક સોસાયટી પાસે આવેલું શ્રી સ્વામિનારાયણ મંદિર હાલોલ ગોધરા બાયપાસ રોડ પર ગુજરાત ગેસની લાઇનમાં અગમ્ય કારણોસર અચાનક આગ લાગી ગઈ હતી. હાલોલ ગોધરા બાયપાસ રોડ પર આવેલ સ્વામિનારાયણ મંદિર બાયપાસ રોડ પર ગેસની લાઇન લીકેજ થતા ગેસની લાઇનમાં કોઈ કારણોસર આગ લાગી ગઈ હતી. આગ લાગવાની જાણ થતાં જ ગુજરાત ગેસના કર્મચારીઓ ગોધરા સ્વામિનારાયણ મંદિર ખાતે દોડી આવ્યા હતા. ખોદકામ સમય પર જેસીબી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ આગ લાગવાની જાણ થતાં જ હાલોલ એમજીવીસીએલ ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગ પર કાબુ મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.